નર્મદા વિભાગમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પરંતુ કોઈની આંખ ઉઘડતી નથી. જ્યારે મીડિયાકર્મીઓ ત્યાં ગ્રાઉન્ડ ઉપર પહોંચે છે ત્યારે અગાઉ પણ ચાર મહિના પહેલાં આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તમે, એ દ્રશ્યોમાં ચાર મહિના પહેલાં પણ આ જે પોલ પડી રહ્યા છે એ પોલને રિપેરિંગ કરવાની તજવીજ નર્મદા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પરંતુ આજે તમે જોઈ રહ્યા છો, હવે સામે આવે છે ચોમાસું, અને ચોમાસું પહેલાં જો આ રિપેરિંગ ના થાય તો જે બાજુ આ પોલ પડી રહ્યા છે એ બાજુ અનેક ખેડૂતોના ઘરો પણ છે, એટલે અત્યારે એ ખેડૂતોના જીવ તાળવે ચોટેલા છે. આપ જોઈ રહ્યા છો નર્મદા વિભાગની આ સૌથી મોટી બેદરકારી છે. આ મુખ્ય નર્મદા કેનાલની અંદર આવા મોટા મોટા ગાબડા પડેલા છે, પરંતુ આ અધિકારીઓની આંખ ઉઘડતી નથી. જ્યારે આ અધિકારીઓ વિઝિટ કરતા હોય છે ત્યારે એ શું ખબર રાખે છે, એ કયા પ્રકારની વિઝિટ કરે છે, આ તમામ મુદ્દે અત્યારે Banas Tak news network ground zero ઉપર પહોંચ્યું છે. આપ જોઈ રહ્યા છો અહીંયા ખેડૂતો પણ છે, એ આપણે એમની સાથે પણ ચર્ચા કરશું. કાકા, શું નામ છે આપનું?
વાઘાભાઈ
કાકાભાઈ, અહીંયા ગાબડું પડેલ છે મોટા મોટા, ડર નથી લાગતો આજુબાજુ રહેવા માટે?
રહે ને, ડર ડર તો રહે ને, તૂટે તો ઉપાધિ છે ને એમ.
અહીંયા અત્યારે મોટા મોટા ગાબડા પડ્યા છે.
હા, ગાબડા પડ્યા છે અને રિપેરિંગ કરવા ચાર મહિના શા કરીને ગયા. હવે શીખરમાં માટી નાસી શું કર્યું પણ કોઈ હમું આવ્યું ને. આ નરવો ભ્રષ્ટાચાર છે. એ માટી જેવું બધું ફિટ કરીને ગયા પર આ હતું એમને એમ ગાબડા પાછા ચાલુ થઈ ગયા પડવાના.
ચાર મહિના પહેલા પણ હું અહીંયા ગ્રાઉન્ડ ઝીરો ઝીરો કરવા માટે આવ્યો હતો, કવરેજ કરીને અધિકારીઓને જગાડવાની કોશિશ કરી હતી. આજે ફરીવાર અહીંથી નીકળ્યો ત્યારે આ દ્રશ્યો જોયા છે, એની એ જ પોઝિશન છે. હવે સામે ચોમાસું આવે છે, ચોમાસામાં ઉપરવાસમાં વધારે વરસાદ હોય, એક બાજુ તમે જોઈ રહ્યા છો આગાહી હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં વરસાદ આવવાનો છે, તો શું લાગે છે વધુ વરસાદ આવવાથી અહીંયા મોટા ગાબડા પડી શકે છે કે નહીં? જીવનું જોખમ ખરું કે?
આ જીવનું જોખમ પહેલું જ. જીવનું જોખમ વગર તો આ આ ગાબડા બંધ આ હમા નહીં કરે ને એટલી ઘડા તો જીવનું જોખમ છે જ એમ. અને વરસાદ આવે એટલે તૂટવાની બીક તો પહેલી જ રહે, ખેડૂતને બહુ નુકસાન થાય. અને અધિકારી કોઈ તપાસતા જ નથી. આ બાવળ બેવલ બેવલ છે એ કોઈ તપાસતા નથી, ને કે આ વાળું તો રેડી છે હમણાં.
જોઈ રહ્યા છો આ ખેડૂતોના પણ આક્ષેપ છે. અહીંયા ઘણી બધી ગ્રાન્ટો આવતી હોય છે, આજુબાજુમાં સાફ સફાઈ રાખવાની ગ્રાન્ટો આવતી હોય છે, અહીંયા કેનાલ સાફ સફાઈ રાખવાની ગ્રાન્ટો આવતી હોય છે. અહીંયા જોઈ રહ્યા છો કે આજે જે પ્રકારના ગાબડા અહીંયા દેખાઈ રહ્યા છે, આ ગાબડા પૂરવા માટે અહીંયા કંઈક નુકસાન થયું હતું એની પણ ગ્રાન્ટો આવતી હોય છે, પરંતુ બારોબાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આ મોટો ભ્રષ્ટાચાર અહીંયા થઈ રહ્યો છે. કારણ કે અહીંયા કોઈ ઓડિટ આવતું નથી, એટલે કોઈ જોવા માટે આવતું નથી. અહીંયા જ્યારે જ્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવે છે ત્યારે એ મુખ્ય અધિકારીઓ પણ અહીં સુધી પહોંચતા નથી કે કેવા પ્રકારનું આ કામ કર્યું છે, હલકી ગુણવત્તા છે કે પછી મજબૂત કામ કર્યું છે. આ મુખ્ય નર્મદા વિભાગની મુખ્ય કેનાલ જે બનાસકાંઠામાંથી પસાર થઈને રાજસ્થાન સુધી જાય છે, તો અહીંયા એક મોટી જવાબદારી આવે છે, કારણ કે આ જે મુખ્ય કેનાલ છે આ પાણી સતત વહેતું રહે છે. હવે જ્યારે સામે ચોમાસું આવે છે ત્યારે સૌથી મોટો ડર આ બાજુ રહેનારા જે ખેડૂતો છે, વસવાટ કરનારા એ ખેડૂતોને સૌથી મોટો ડર એ છે કે આવનારા સમયમાં જે રીતે હવામાન વિભાગ આગાહી કરી રહ્યું છે એ એ જ પ્રકારનો જે વરસાદ આવ્યો, ઉપરવાસમાં જો વધુ વરસાદ આવ્યો, પાણી વધારે છોડવામાં આવ્યું, તો અહીંયા આ ઉપરવાસમાં જે રહેતા વસવાટ કરતા ખેડૂતોની પરિસ્થિતિ શું થશે તેને લઈને આપણે બીજા એક પણ ખેડૂત સાથે અને અહીંના સ્થાનિક છે, અગ્રણી છે, એમની સાથે પણ ચર્ચા કરશું.
આ જે ગાબડા છે, ચાર મહિના પહેલા કહી શકાય કે આનું સમારકામ થયું હતું, ચાર મહિના પહેલા આવી સ્થિતિ હતી, હવે સામે ચોમાસું આવી રહ્યું છે, કેવા પ્રકારનો ડર છે અને શું સ્થિતિ છે અત્યારે હાલમાં?
આ ચાર મહિના પહેલાં રિપેરિંગ કર્યું હતું, ચાર મહિના પહેલાં રિપેરિંગ થયું હતું અને દસ પંદર દિવસ તૂટી ગયું હતું. કોઈ અધિકારી હોય ઉપર આવતા નહીં તપાસ કરવા માટે. અને અમે બધા રહેઠાણવાળા ઘર છે, લગભગ કેટલા આઠથી દસ ઘર છે, પચાસ માણસો રહે છે. ચોમાસામાં પાણી વધશે અને આ પાંચ તૂટશે તો પચાસ ઘર એક ઘર જોવા નહીં મળે. અને જે ભાભર રોડ છે, ભાભર રોડથી આગળ જે રાધનપુર વિભાગ છે ને, એમાં બાવળિયા કાપા જેસીબી આવ્યું, અંદર મેલ કચરો કાઢવા માટે જેસીબી આવ્યું, એ રસ્તા આમાં કરે છે રાધનપુર ઓફિસ. અને આ દિયોદર વિભાગમાં આવ્યો, દિયોદરવાળા કોઈ દિવસ તાકતા નથી કે આ કોઈ રિપેરિંગ કરતા એ બાવળિયા અત્યારે સાધને હડે એવું નથી. એટલે થોડુંક સરકારને ખબર પડે અને જો કામ કરાવે તો ચોમાસા માટે સારું છે, નકે અત્યારે વસ્તીને જીવવું મુશ્કેલ છે અહીંયા.
ચાર પચાસ જેટલા ખેડૂતો ત્યાં વસવાટ કરે એ વાત તમારી સાચી છે, પરંતુ જો આ ચોમાસામાં જો આ આ સ્થિતિ વધુ વકરે, વધારે મોટા ગાબડા પડે, રિપેરિંગ કામ ના થાય, તો આ બાજુ તો ઘણા બધા એવા ગામડા પણ આવેલા છે, કારણ કે આ તો મુખ્ય કેનાલ છે અને વધારે જ્યારે પાણી આવતું હોય ત્યારે મુખ્ય કેનાલની સૌથી વધારે આજુબાજુમાં રહેતા લોકોને, ખેડૂતોને બહુ ડર હોતો હોય છે. ડર એ વાતનો હોતો છે ક્યાંક ગાબડું પડ્યું હતું, પરંતુ આ તો ગાબડા અત્યારે સ્થિતિમાં જ છે કે ગાબડા હાલમાં પડેલા છે, તો સામે જો ચોમાસું આવે છે એની પહેલાં આ એક્શન અધિકારીઓ લે અને અહીંયા ગ્રાઉન્ડ ઉપર તપાસ કરે તો આ જે ભ્રષ્ટાચાર કરેલો સામે આવી શકે તેવી પરિસ્થિતિ હાલમાં દેખાય.
આ અધિકારીને તપાસ કરીને તાત્કાલિક આ કામ યુદ્ધના ધોરણે કરાવવું પડે, નકે અમે આખું શિરવાળું નસીબપુરા મોટા મોટા ગામડા આવે છે, તો પાણી આવે તો એક ગામ રહે એમ નથી. એટલે માટે આ આ બધું કૌભાંડ છે ને, આ બધું મટાડી અને સારી સારી રીતે કામ કરવું પડે.
હાલમાં હાલમાં કેવું લાગે છે? એક તો ચોમાસું સામે આવી રહ્યું છે, તમે અહીંના સ્થાનિક છો, જ્યારે જ્યારે અહીંયા ગાબડા પડતા હોય છે, તમે સરહદી વિસ્તારના સમાચાર સાંભળતા હશો, ગાબડા જ્યારે માઇનર કેનાલમાં પડતા હોય છે ત્યારે ખેડૂત બરબાદ થઈ થઈ જતો હોય છે, પરંતુ આ તો મુખ્ય કેનાલ છે, મુખ્ય કેનાલનું પાણી પછી રોકવું પણ બહુ મુશ્કેલ પડે છે, તો એની પહેલાં સાવચેતીના ભાગરૂપે પગલાં લેવા જોઈએ કે ના લેવા જોઈએ?
પગલાં તો લેવા જ જોઈએ સો ટકા. હું તો કાલે જ તપાસ કરી પંદારે કામ ચાલુ કરવું પડે હોય એને અધિકારી તપાસ કરવી પડે, નકે આ ચોમાસામાં કોઈ ગામડું હોય બાકી નહીં રહે. અને ઉપર તળિયે પોણિયા ઉપર ખાર આવે છે પાછો, એટલે ખેડૂતો તો મોટું ભયંકર નુકસાન છે જ.
જોઈ રહ્યા છો, ખેડૂતોને ભયંકર નુકસાન થવાની ભીતિ પણ અહીંયા છે. મારું બનાસકાંઠા ન્યૂઝ નેટવર્કના માધ્યમથી ગ્રાઉન્ડ ઝીરો ઉપર પહોંચું છું. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને પણ હું વિનંતી કરું છું કે અહીંયા ગ્રાઉન્ડ ઉપર આવીને તપાસ કરે. બનાસકાંઠા જિલ્લાનું તમામ વહીવટી તંત્ર છે એમને પણ હું વિનંતી કરું છું, તમામ રાજકીય નેતાઓને પણ વિનંતી કરું છું અહીંયા આવી અને આ તપાસ કરે, સાચી હકીકત શું છે, કેટલો બધો ભ્રષ્ટાચાર થાય છે, કેટલા રૂપિયા કયા કોન્ટ્રાક્ટરના કયા અધિકારીના ખીચામાં જાય છે, તેને લઈને હું ગ્રાઉન્ડ ઉપર પહોંચું છું. જુઓ, જોઈ રહ્યા છો, ચાર મહિના પહેલા કવરેજ કરેલું છું, ચાર મહિના પહેલા અહીંયા જ ઊભા ઊભા મેં સ્થળ ઉપર જ અધિકારીને વાત કરેલી છે, ત્યારબાદ સમારકામ કરવામાં આવ્યું છે, પરંતુ આ કેવા પ્રકારનું સમારકામ એવું કર્યું છે કે બીજો ચોમાસું આવતાની સાથે, ચોમાસું આવતાની પહેલા ફરીવાર એવી જ સ્થિતિ સર્જાઈ છે. એટલે કહી શકાય છે કે અહીંયા જે પણ કામ મંજૂર કર્યું છે, જે પણ સમારકામ કર્યું છે, એના જે પણ રૂપિયા અહીંયા મંજૂર થયા છે, તમામ રૂપિયા છે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના ખીચામાં જ ગયા છે. એટલે જ અત્યારે બીજી વાર પણ આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે અહીંયા ગ્રાઉન્ડ લેવલ ઉપર પહોંચવાનું કારણ એ કે સાવચેતીના ભાગરૂપે ચોમાસું આવે ને ચોમાસાની શરૂઆત થાય એની પહેલા આ જો ગાબડા નહીં બુરાય તો આવનારા સમયમાં વિકટ પરિસ્થિતિનો સામનો કરવા લોકો પણ તૈયાર રહે, કારણ કે આ લોકોને, આ અધિકારીઓને, આ લોકોને કંઈ પડી જ નથી, તમારું જે થવું એ થાય. અહીંયા તો જ્યારે પણ સમારકામ કરવામાં આવે છે, માત્ર પોતાના ખીચામાં કેટલા રૂપિયા જવાના છે તેની ગણતરી કરવામાં આવે છે. અહીંયા આજુબાજુમાં કેટલા ગામડા આવે છે, કેટલા ખેડૂતો બરબાદ થાય છે એની તેની કોઈ ગણતરી કરવામાં આવતી નથી. એટલે ગ્રાઉન્ડ ઝીરો ઉપર તમામ જે બનાસકાંઠાનું તંત્ર છે, વહીવટી વિભાગ હોય કે નર્મદા વિભાગ હોય, અહીંયા સ્થાનિક અહીંયા ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીને તપાસ કરે કે આ કેવા પ્રકારના ગાબડા છે અને આગામી સમયમાં જે ચોમાસામાં વરસાદ ખાબકવાનો છે, જે પ્રમાણની હવામાન વિભાગની આગાહી છે, જે જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ચોક્કસથી ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા વરસાદ ખાબકવાનો છે. તેની પહેલા જો સાવચેતી સાવચેતીના ભાગરૂપે પગલાં લેવામાં નહીં આવે તો ચોક્કસ પ્રકારે બહુ મોટી હોનારત થવાની અહીંયા ભીતિ સેવાઈ રહી છે. અને એ તમામ જવાબદારી નર્મદા વિભાગના અને જે તે કોન્ટ્રાક્ટરો અહીંયા કામ કરતા હશે તેને તેની જવાબદારી છે. આપ જોઈ રહ્યા છો જે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે એ બનાસકાંઠાની ચાંગાની ચાંગાથી સિરવાડા આજુબાજુની મુખ્ય નર્મદા કેનાલ છે અને મુખ્ય નર્મદા કેનાલમાં જો અત્યારે જ આવડા મોટા ગાબડા પડ્યા હોય તો આવનારા ચોમાસામાં ભયાનક જ્યારે વરસાદ આવવાનો હોય છે ત્યારે ઉપરવાસમાંથી વધુ પાણી છોડવાની પણ ક્ષમતા હોય છે અને જે પ્રકારના પાણી વધારે પ્રમાણમાં છોડવામાં આવે તો જે પ્રકારના દ્રશ્યો આજે સામે તમે જોઈ રહ્યા છો એ ચોમાસા પહેલા જો સમારકામ કરવામાં નહીં આવે તો ચોક્કસથી આગામી સમયમાં આ ઉપરવાસમાં જે વરસાદ ખાબકે તો ઉપરવાસમાં જે કેનાલ કેનાલની ઉસપાર જે ગામડા આવેલા છે, મોટું ગામ છે સિરવાડા છે, તેના અનેક ખેડૂતો બરબાદી તરફ જઈ શકે છે. આ એવી કેનાલ છે કે જ્યાં અહીંયા ચારથી છ મહિના પહેલા પણ અહીંયા સમારકામ કરવામાં આવ્યું હતું. આજે એ જ સ્થિતિ છે. એટલે કહી શકાય કે જે સમારકામ કરવામાં આવ્યું હતું એ જે પૈસા પણ મંજૂર થયા હતા એ ટાઈમે પણ એ જ અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરે છે, એ જ અધિકારીઓ ચાલુ કરી ગયા છે, એ જ જે અહીંયા નર્મદા વિભાગનું સમારકામ કરતા જે કોન્ટ્રાક્ટરો છે એ જ ચાલુ કરી ગયા. આપણી પાસે એક બીજા પણ યુવાન અહીંયાથી નીકળ્યા છે, એમની સાથે પણ ચર્ચા કરશું. હાલમાં જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા મોટા ગાબડા પડી રહ્યા છે. હવે સામે ચોમાસું આવે છે, જો આ ગાબડા બુરવામાં ના આવે ને વધારે પડતો વરસાદ આવે ઉપરવાસમાં તો સ્થિતિનું નિર્માણ કેવું થાય?
સાહેબ, જો વધારે પડતો વરસાદ આવે તો આજુબાજુના જે ગામડા છે એમને ખતરો રહે અને જોડે જે મકાનો આવેલા છે એમને પણ ખેડૂતો માટે બહુ ખતરો હોય.
તમે સાંભળ્યું તો સરહદી વિસ્તારની માઇનોર કેનાલમાં નાના નાના ગાબડા પડે અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, બરબાદ થઈ ગયા છે. આ તો મુખ્ય કેનાલ.
હા સાહેબ, આ એમ કે બહુ નુકસાન છે, ખેડૂતો માટે બહુ નુકસાન છે.
જોઈ રહ્યા છો અહીંયા આવતા જતા જે રાહદારીઓ છે એ પણ કહી રહ્યા છે કે આ નુકસાન છે ને જગતના તાતને જ છે અને જગતના તાતની સામે કોઈ જોતું નથી, કોઈ અહીંયા જોવા માટે આવતું નથી. અહીંયા જ્યારે જ્યારે આવા કોઈ ગાબડા બુરવાના હોય, જ્યારે જ્યારે મીડિયામાં આવા અહેવાલો પ્રસિદ્ધ થતા હોય છે ત્યારે એ અધિકારીઓ દોડતા હોય છે. પરંતુ મહત્વની વાત છે કે અહીંયા મારી બાજુમાં હું જ્યાં ઊભો ત્યાં આ બાજુ પણ એટલા જ ગાબડા પડેલા છે. એટલે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે અત્યારે. હાલના દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરું તો ખૂબ જ ભયાનક સ્થિતિ અહીંયા નિર્માણ પામે તેવી પરિસ્થિતિ છે. આ ચોગા જે પમ્પિંગ છે એની આજુબાજુ અને ચોગા ગામની આજુબાજુમાં આ જે મુખ્ય કેનાલ છે ત્યાં આ ગાબડા પડેલા છે. અગાઉ પણ ચારથી છ મહિના પહેલા ગાબડા રિપેર કરવામાં આવ્યા હતા, પણ કેવા પ્રકારનું મટીરિયલ વાપર્યું હતું તો આ માત્ર ચારથી છ મહિનામાં પહેલું ચોમાસું આવે એની પહેલા ફરી એ એની એ જ સ્થિતિનું જે નિર્માણ થયું હોય તો ચોક્કસથી કહી શકાય છે કે જ્યારે ત્યારે જે સમયે અહીંયા આ ગાબડા બુરવાના પ્રયાસો થયા હતા, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના ખીચા ભરાયા છે, અહીંયા કોઈ જ કામ કરવામાં આવ્યું નથી. એટલે જ તો આ ચોમાસા પહેલા આવું જ આ સ્થિતિનું નિર્માણ થયું છે. આ તમામ જવાબદારી છે એ નર્મદા વિભાગના અધિકારીઓ, જે તે લાગતા વળગતા અધિકારીઓ આ કમાન્ડ એરિયામાં આવતા હોય છે એ અધિકારીઓ છે, અથવા તો અહીંયા જે તે કર્મચારી અથવા જે તે અહીંયા કોન્ટ્રાક્ટર કામ કર્યું છે એ કામ કરનાર જે કોન્ટ્રાક્ટર છે એણે પણ રૂપિયા ગણ્યા હશે ને અધિકારીએ પણ રૂપિયા ગણ્યા હશે, પરંતુ એ એ લોકોએ એવું વિચાર્યું નથી કે અહીંયા ખેડૂતોની જીવાદોરી સમાન આ મુખ્ય નર્મદા કેનાલ છે. પાણી અહીંયા બનાસકાંઠામાં ભૂગર્ભ જળ ખતમ થઈ ચૂક્યા છે, એમના માટે જો ઉપરવાસમાં સરકારે આ નિર્માણ કર્યું હોય તો આ જે ઉપરવાસમાં જે આજુબાજુમાં જે ખેડૂતો આવેલા છે એમના જીવ અત્યારે તાળવે ચોટેલા છે. તમે જોઈ રહ્યા છો અહીંયા આવડા મોટા ગાબડા કેવી રીતે બુરાશે. હવે મુખ્ય વાત એ છે, ચોમાસું બેસી ગયું છે, ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ક્યારે આ ગાબડા બુરાશે, ક્યારે આ ભ્રષ્ટ અધિકારીઓ સામે એક્શન લેવડાશે, ક્યારે એ જ ભ્રષ્ટ જે કોન્ટ્રાક્ટરો છે એમની સામે પણ એક્શન લેવડાશે. Banas Tak News Network હંમેશા આવા કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટ અધિકારીઓના પર્દાફાશ કરતું હોય છે. આજે પણ હું ત્યાં પર્દાફાશ કરવા માટે પહોંચ્યો છું, કારણ કે ચોમાસાની પહેલા જો આ સ્થિતિનું નિર્માણ આવું જ રહેશે તો સો ટકા બરબાદી થઈ શકે છે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. એના સ્થાનિક લોકો પણ ડરી રહ્યા છે. નમસ્કાર.